આજે વટ સાવિત્રી વ્રત. પતિના દીર્ઘાયુ અને પરિવારની સુખ સમૃદ્ધિની કામના માટે મહિલાઓ વ્રત કરી રહ્યા છે. સુરતમાં અનેક સ્થળોએ મહિલાઓ તેના પતિના લાંબા આયુષ્યની કરી પૂજા અર્ચના. યમરાજે સાવિત્રીના પતિને નવજીવન આપવાનો ઇતિહાસ રહ્યો છે, ત્યારે હિન્દુ ધર્મમાં પતિના લાંબા આયુષ્ય માટે વટ સાવિત્રી વ્રત કરવામાં આવે છે. આવું કરવા પાછળ લગ્ન જીવનમાં સૌભાગ્ય અને પતિની લાંબી ઉંમર મેળવવાની કામના હોય છે. વ્રતના દિવસે મહિલાઓ સૂર્યોદય પહેલાં જાગીને ઘરની સફાઈ કરીને સ્નાન કરે છે. તે પછી પૂજાની તૈયારીઓ સાથે નૈવેદ્ય બનાવે છે. પછી વડના ઝાડની નીચે ભગવાન શિવ, પાર્વતી અને ગણેશની પૂજા કરે છે. તે પછી તે ઝાડને પાણી પીવડાવે છે અને ઝાડ ઉપર સૂતર બાંધે છે. શ્રદ્ધા પ્રમાણે કેટલીક મહિલાઓ 11, 21 ઝાડની પરિક્રમાઓ સાથે સૂતરના તાતણાને લપેટે છે. આ ઉપરાંત કેટલીક મહિલાઓ 108 પરિક્રમા પણ કરે છે.
મારું નામ સીમાબેન જરીવાલા છે. હું ઘણા વાડી ફળિયાથી રહું છું અને ઘણા વર્ષથી મેરેજ પછી હું વટ સાવિત્રી વ્રત ચાલુ કરેલું હતું, તે આજ સુધી કર્યું. પતિના લાંબા આયુષ્ય માટે અમે આ વ્રત ચાલુ રાખીએ છીએ.
આજે કઈ રીતની પૂજા અહીંયા કરવામાં આવતી હોય છે અને તમે કોણ કોણ પૂજા કરવા આવ્યા?
હું મારી બે વહુઓને લઈને આજે પૂજા કરવા આવેલી છું અને મહારાજ પૂજા બહુ સરસ કરાવે છે.
આજના દિવસનું કેટલું મહત્વ, ખાસ કરીને સ્ત્રીઓ માટે?
આજના દિવસનું પતિના મહત્ત્વ બહુ જ હોય છે.
શું કહેશો તમે?
I am not still married, but I have fasting for my husband to be. હવે અત્યારે વટ સાવિત્રીનું વ્રતનું મહત્ત્વ એ જ છે કે જે યમરાજ પાસેથી જે સ્ત્રી લઈ આવેલી હતી, એમના પતિને પાછા લઈ આવેલી હતી અને સૂર્યપુત્રી તાપીના સાક્ષાતમાં આપણે વડની પૂજા કરીએ છીએ, તેનાથી વિશેષ તો શું હોઈ શકે? એટલે આજનું મહત્ત્વ ખૂબ સારું છે, એટલે અમે ફાસ્ટિંગ કર્યો છે આજે.
મારું નામ મોહિની રાણા છે. અમે અહીંયા વડની પૂજા કરવા આવીએ છીએ. અમે 10 વર્ષથી આવીએ છીએ. એમનું આજનું ખૂબ જ મહત્વ છે. આ દિવસનું આજે ખૂબ જ મહત્વ છે. વડનું આયુષ્ય વધે એ માટે અમે અહીંયા પૂજા કરવા આવીએ છીએ.
કઈ રીતે અહીંયા પૂજા અર્ચના કરતા હોય છે તમે વડની?
છાબડી લાવીએ છીએ, નાળિયેર લાવીએ, શ્રીફળ લાવીએ, ફળ ફ્રૂટ લાવીએ, દહીં દૂધ લાવીએ.
ફરીથી રેશમા લાપસીવાલા.
શું કહેશો, આજે વડ સાવિત્રીનું જે વ્રત છે, કઈ રીતનું આખું હોય છે?
તાપી માતાના ઐતિહાસિક અને પૌરાણિક જે સ્થળ છે, જે નાવડી ઓવારો કહેવાય છે, ત્યાં વર્ષોથી અમે મહિલાઓ પોતાના પતિના લાંબા આયુષ્ય માટે, પત્નીઓ પોતાના લાંબા આયુષ્ય માટે પૂજા કરતી હોય છે. અને સવારથી જ અહીં બહેનો પોતાના વરો, પતિઓ છે એની પૂજા કરીને અહીં વડના ફેરા ફરીને પોતાના પતિના લાંબા આયુષ્ય માટે પૂજા કરતી હોય છે.
ખાસ શું મહત્વ ગણી છે અને કઈ રીતની પૂજા અર્ચન અહીંયા વડની કરવામાં આવે છે?
વટ સાવિત્રી વ્રત માટે ઘણી પૌરાણિક ગાથાઓ છે કે સાવિત્રીએ પોતાના પતિનો જીવ બચાવવા માટે પોતે યમરાજ પાસે લડી આવી હતી અને એ જ પૌરાણિક આસ્થાની સાથે આજે દરેક પરિણીત સ્ત્રી પોતાના પતિના લાંબા આયુષ્ય માટે આ વ્રત કરતી હોય છે.
અને જે સુરતીઓ હોય છે એ વર્ષોની પૌરાણિક જે પ્રથાઓ ચાલતી આવતી હોય છે એને સાથે રહીને પોતે માનીને આ પૂજા કરતી હોય છે.